ત્યારે અમદાવાદના સિદ્ધિવિનાયક મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. સૌથી જૂના ગણેશ મંદિરમાં ભક્તોની સવારથી જ ભીડ ઉમટી પડી. સિદ્ધિવિનાયક મંદિર 400 વર્ષ જૂનું પેશવાકાલીન મંદિર છે. એક સ્વયંભૂ, એક જમણી સૂંઢના ગણેશજી બિરાજમાન છે. ત્યારે અમદાવાદમાં આજે Ganesh Chaturthi નો પર્વ ઉજવાઈ રહ્યો છે. શહેરના સૌથી જૂના સિદ્ધિવિનાયક મંદિરમાં ભક્તોની વહેલી સવારથી જ ભીડ જામેલી જોવા મળી રહી છે. 400 વર્ષ જૂનું પેશવાકાલીન આ મંદિર છે. મંદિરમાં એક સ્વયંભૂ અને એક જમણી સૂંઢના ગણેશજી બિરાજમાન છે.
Ganesh Chaturthi નો આજે પાવન પર્વ છે. Ahmedabad શહેરનું સૌથી પૌરાણિક સિદ્ધિવિનાયક ગણેશજીનું મંદિર તે લાલ દરવાજા સ્થિત છે ને ત્યાં મોટી સંખ્યામાં લોકો જે છે તે ભગવાન ગણેશના આશીર્વાદ મેળવવા માટે થઈને પહોંચી રહ્યા છે. મહત્વનું છે કે આજના દિવસે લોકો જે છે તે ધરો જાસૂદના ફૂલ ભગવાનને અર્પણ કરે છે, સાથે જ મોદક પણ ભગવાનને અર્પણ કરી રહ્યા છે. અહીં મહારાજ આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. શું કહેશો, આજે Ganesh Chaturthi નો પર્વ છે, મોટી સંખ્યામાં ભક્તોની ભીડ અહીં મંદિરમાં લાગેલી છે?
અહીંયા છે ભાદરવા સુદ ચોથના દિવસે Ganesh Chaturthi નો આજે તહેવાર છે. અહીંયા 10 દિવસ માટે ભક્તોનો આ રીતે જ ધસારો રહેશે. તેમજ અહીંયા.